હાલો, જય માતાજી મિત્રો. જોઈ લ્યો, આજે તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના વરસાદ, અત્યારે વરસાદના લાઈવ. અત્યારે જો આ બાજુ માણસો જોવા પણ આવી ગયા છે અને ન્યૂઝમાં ન્યૂઝ રિપોર્ટર પણ આવી ગયા છે. અને અત્યારે જોઈ લ્યો, વરસાદનું પાણી અત્યારે. અને આ તારીખ છે આજ બાવીસ પાંચ બાવીસ સાત બે હજાર ને ચોવીસનો વરસાદ આજે. જોઈ લ્યો, બાવીસ સાત બે હજાર ચોવીસનો વરસાદનો અત્યારે અમારા ગામમાં તાલુકો ધોરાજી, તાલુકો ધોરા, ગામ પીપળિયા, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ. અત્યારે અહીંયા વરસાદ ચાલુ છે અને અત્યારે લગભગ સાત સાતથી આઠ ઇંચ જેવો વરસાદ પડી ગયો છે. અને જોઈ લ્યો, અત્યારે પબ્લિક અહીંયા કણે પાણી પૂર જોવા આવ્યું છે. ગયો. આમ જોઈ લ્યો. હા, આખે આખો બાવળ છે. આ તો હલવાવાનો નહીં. જોઈ લ્યો અહીં.
એટલે અટાણે સ્કૂલ સવારે આવ્યા એને આવતું રહેવાનું છે કે?
જોઈ લ્યો, આ બધા માણસો અત્યારે આવ્યા છે જોવા અહીંયા. જોઈ લ્યો અહીંયા કણે.
ત્યાંથી ભાગી લેતા.